સુરતમાં વરાછા વિસ્તારમાં આરોગ્ય સાથે ચેડા કરતી નકલી તમાકુ બનાવતી ફેક્ટરીનો ભાંડાફોડ થયો છે. ડીસીપી ઝોન વનની ટીમે ગુપ્ત બાતમીના આધારે રેડ કરી મોટા પાયે નકલી તમાકુ, પેકિંગ મશીનો અને કાચા માલ સાથે કારખાનું ઝડપી પાડ્યું છે. બાગબાન નામે નકલી બ્રાન્ડના તમાકુનો વિશાળ જથ્થો કબજે થયો છે, જે શહેરના વિવિધ વિસ્તારોમાં વેચાણ માટે મોકલાતો હતો. પોલીસે વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરી છે. નકલી તમાકુ જેવી કેન્સરજનિક ચીજ વસ્તુઓ જનતાના આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભો કરે છે તેવી જાણકારી અધિકારીઓએ આપી છે.
સુરતના વરાછા વિસ્તારમાં ઝોન વન એલસીબી પોલીસે એક સફળ ઓપરેશન પાર પાડી ડુપ્લિકેટ બાગબાન તમાકુ બનાવતી એક ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસે વરાછા વિસ્તારમાં આવેલા તિરુપતિ નગરમાં એક મકાનના પહેલા માળે દરોડો પાડ્યો હતો અને એક આરોપીને ડુપ્લિકેટ બાગબાનની તમાકુ બનાવતા ઝડપી પાડ્યો હતો. મળતી માહિતી પ્રમાણે વરાછાના એલએચ રોડ પર આવેલા તિરુપતિ નગર સોસાયટીના પ્લોટ નંબર સુડતાલીસના પહેલા માળે બાવીસ દિવસથી ચાલતી ડુપ્લિકેટ બાગબાન તમાકુ બનાવતી ફેક્ટરીમાંથી પોલીસે રૂપિયા બે પોઈન્ટ તેર લાખની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરીને એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે હર્ષદ દલસુખભાઈ કાછડિયા નામના આરોપીની ધરપકડ કરી છે. ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે આ કારખાનાનું છેલ્લા બાવીસ દિવસથી ચાલતું હતું. પોલીસને ગુપ્ત બાતમી મળતા જ કંપનીના પ્રતિનિધિઓને સાથે રાખીને દરોડો પાડ્યો હતો. આરોપીની ધરપકડ બાદ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આરોપી હર્ષદ કાછડિયા અગાઉ પણ ડુપ્લિકેટ વસ્તુઓ બનાવવામાં સંડોવાયેલો હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, તે સરથાણા વિસ્તારમાં જુગાર રમતા પણ પકડાયો હતો, જે દર્શાવે છે કે તેનો ગુનાહિત ઇતિહાસ છે. પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે અને આ રેકેટમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ કરી રહી છે. આ સાથે જ ડુપ્લિકેટ બાગબાન તમાકુનું છેલ્લા બાવીસ દિવસમાં વેચાણ ક્યાં ક્યાં કરવામાં આવ્યું છે તેની પણ માહિતી મેળવવામાં આવી રહી છે. બાગબાન તમાકુની ઝીરો પોઈન્ટ પાંસઠ ગ્રામની પંદર હજાર એકસો પડીકીઓ, લૂઝ તમાકુના દસ કિલોની છ પ્લાસ્ટિકની કોથળીઓ, છૂટક લૂઝ તમાકુ એક કિલો, બાગબાન તમાકુની પડીકી બનાવવા માટેનો એક પોઈન્ટ પંચોતેર કિલોનો રોલ, તમાકુની પડીકી બનાવવા માટે વપરાતા પ્લેન સિલ્વર પ્લાસ્ટિકના ત્રણ રોલ, એક ઇલેક્ટ્રોનિક વજન કાંટો, તમાકુની પડીકી બનાવવાનું એક મશીન અને બાગબાન તમાકુની પડીકી બનાવવા માટેના મશીનમાં વપરાતા પાંચ સૂટનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે.